Ranavav નજીક એક જગ્યાએ ક્રિકેટ મેચ ચાલી રહી હતી, ત્યારે મેચ દરમિયાન ઝઘડો થતાં ચાર જેટલા શખ્સોએ મળીને એક 13 વર્ષના તરુણને માર મારી તેને નગ્ન કરી તેનો વિડીયો ઉતારી વાયરલ કરી દેવાયો હતો. જે સમગ્ર મામલો પોલીસ મથકમાં પહોંચતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પોલીસ સૂત્રોમાંથી પ્રાપ્ત થતી વિગત અનુસાર આ મામલે રાણાવાવ પાઠકના એક આધેડે એવી પોલીસ ફરિયાદ નોંધાવી છે કે રાજકોટના જિગ્નેશ ઉર્ફે જેડી અરવિંદભાઈ સાદિયા અને ત્રણ જેટલા સગીર યુવાનોએ તેના સગીર વયના દીકરાને આ આરોપીઓ સાથે ક્રિકેટ રમતા દરમિયાન ઝઘડો થયો હતો, ત્યારે આ શખ્સોએ એ ફરિયાદીના દીકરાને નગ્ન કરી વિડીયો ઉતારી જાતીય સતામણી કરી, ઢીકાપાટુનો માર મારી, ભૂંડી ગાળો કાઢી વિડીયો વાયરલ કરવાની તથા જાનથી મારી નાખવાની ધમકી આપી હતી અને નગ્ન વિડીયો વાયરલ પણ કર્યો હતો. ત્યારે રાણાવાવ પોલીસમાં ગુનો દાખલ થતાં પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. નિકુંજ ચૌહાણ, Gujarat News, Ranavav.